નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારા જો આજના વિડીયોમાં. આજે આપણે ઉનાળુ તલ વિશે વાત કરશું કે ઉનાળુ તલમાં ઉગ્યા પછી આપણે શું માવજત કરવી. તો તલમાં ઉગ્યા પછી પહેલાં તો આપણે ત્રીજો પિયત વિશે તમને માહિતી આપું કે મોસ્ટ ઓફ બધાને જો અત્યારે બે પાણી નીકળી ગયા છે ને કોઈ મિત્રોને અત્યારે ત્રીજા પાણીની જરૂર હોય તો આપણે ત્રીજું પાણી ક્યારે આપવું? તો તલમાં ત્રીજું પાણી છે ને, જ્યાં તમને દેખાય ને ફોટામાં, ચારથી પાંચ પાંદડા થઈ જાય અને તલ આપણે પાઈએ એટલે ડૂબે નહીં ત્યારે ત્રીજું પિયત આપવું અને વીસથી પચીસ દિવસ થઈ જાય ત્યારે જ. ને જો આ તમને દેખાય એવડા એવડા તલ થઈ જાય ત્યાં જ આપણે ત્રીજું પાણી આપવું. અને એ પહેલાં આપણે જે કોઈ મિત્રોને સુસિયા જીવાત કે સફેદ માખી કે કોઈ ઝીણી ઈયળ કે હોય એના માટે એક બે રાઉન્ડ દવાના કરી લેવા. તલ એક મહિના દિવસના થાય ત્યાં સુધી એકથી બે રાઉન્ડ દવાના કરવા અને ત્રીજું પિયત પણ આપી દેવું. અને એક મહિના પછી જ્યારે તમે ત્રીજું પિયત આપતા હો ત્યારે જો ઉરિયા ખાતર પણ આપી દેવું, ત્રીજું પાણી આપો ને ત્યારે. અને પાણી આપ્યા બાદ તમે ચોથું પાણી પાછું આઠથી દસ દિવસના તમારી જમીનની અનુકૂળતાના આધારે આપી શકો. અને આ ચોથું પાણી અને પાંચમું પાણી તમે જ્યારે આપો ત્યારે તાણે તાણે આપવું, એટલે ગારા ગારો હોય અને ગારામાં જ પાણી ના આપવા, કેમ કે તો તલ પીળા પડવાની પણ શક્યતા રહે અને તલની ગ્રોથ પણ વધારે થવા લાગે અને ફાલ મોડો બંધાય ફૂલ. એટલે તમે ત્રીજું પાણી કાઢો એટલે ક્યાંક ક્યાંક છોડવામાં પછી ફૂલ પણ દેખાવા માંડે, ત્યારે જ તમારે ચોથું અને પાંચમું પાણી કાઢવાની શરૂઆત કરવી. અને તલ જો કોઈ મિત્રોને પાણી કાઢ્યા પછી પીળા દેખાતા હોય તો એ તલ ઓટોમેટિક તમે પાણીની તાળ આપશો એટલે પીળા પડવાનું બંધ થઈ અને કાળા થઈ જશે. અને તલમાં જો આપણે પાછી દવાની વાત કરી તો દવામાં તમારે તલ જો જ્યારે તલમાં ફૂલની શરૂઆત થાય ત્યારે તમારે દવાનો રાઉન્ડ કરવો. અને દવામાં મુખ્યત્વે ફૂલની શરૂઆત થાય એટલે તમારે પહેલાં તો ફૂગનાશક અને બીજા અન્ય સીમાં સફેદ માખી પણ જોવા મળે છે, એટલે સફેદ માખીની પણ તમારે જે કંઈ દેખાતું હોય એની દવા સાથે છાંટવી ફૂગનાશકની સાથે. અને તલમાં આમ તો ઈયળ ઓછી દેખાતી હોય પણ ક્યાંક તોય લીલી ઈયળ પાન ખાનારી હોય તો એના માટે પણ દવા નાખી દેવી. એટલે તલમાં આમ તો દવાના કુલ ત્રણ રાઉન્ડ આવે છે મુખ્યત્વે, અને જરૂર લાગે તો વધારે રાઉન્ડ કરી શકો અને ફૂલ ફાલની પણ તમે દવા નાખી શકો છો. એટલે તમે ત્રણથી ચાર રાઉન્ડમાં તમે તલ આપણા ઉનાળું કમ્પ્લીટ થઈ જતા હોય છે. અને તલમાં જો વેરાયટી ઉપર ફાલ બેસે છે અને ગુજરાત છ નંબર આવે એમાં જો આવી રીતે સના સની સિરીઝ થાય છે.
બતડિયા છની આમ એમખા થતા હોય છે. અને અને તલ આપણે કેવા ઘાટા વાવ્યા, પારવા વાવ્યા, એના ઉપર ફાલ બેસતો હોય છે. બહુ તમારે ઘાટા હોય તો એમાં પારવો ફાલ બેસતો હોય અને પારવા તલ હોય તો એમાં ઘાટો ફાલ બેસે. અને જો તમે આ જોઈ શકો, એ આપણે ગુજરાત બે નંબર તલ છે. અને ગુજરાત બે નંબર તલની હાઈટ થોડીક ઓછી હોય એમ, અને એ જમીન ઉપર હોય. જમીન જો સારી હોય તો એમાં પણ હાઈટ સારી થાય. જો આ તમે જોઈ શકો, એ ગુજરાત બે નંબર તલ છે. અને એમાં પણ બતડિયા છોકઠું અને સિરીજ થાય છે. અને તલમાં જો બાકી તો કોઈ ટ્રીટમેન્ટની જરૂર નથી. અને તલમાં જો સાતથી આઠ પાણી જોતા હોય છે ઉનાળામાં. ને જમીન કેવી છે એના ઉપર આધાર રાખે. જો જાડી જમીન હોય તો ઓછા પાણી જોતા હોય અને આછી જમીન હોય તો વધારે પાણી જોતા હોય. તમારી જમીનને આધારે પાણી કાઢી શકો છો. અને તલમાં જો તમે ફૂગનાશકના અને સારા રાઉન્ડ કરો તો તલ પીળા પણ ઓછા પડે અને તલ એક જ સરખા પાકે છે. એટલે ફૂગનાશકના રાઉન્ડ કરવા પણ તલમાં ઓછામાં ઓછા બે રાઉન્ડ તો ફૂગનાશકના કરી જ દેવા. અને તલ જો જ્યારે પાકે ત્યારે એકદમ જો બધા પીળા પડી જાય અને ડેડી પણ પીળી પડી જાય ત્યારે જ તલની કાપણી કરવી, વાઢવાનું ચાલુ કરું. અને તલ વાઢી અને જો આવી રીતે ખેતરમાં ખુલ્લા ઓઘડા કરી દેવા, આમ પાહે પાહે ના કરવા, છેટા કરો એટલે તમારે કાઢવામાં ફાયદો થાય છે. જો આવી રીતે પાહે કરો તો પંદર દીની વાર લાગે અને જો ખેતરમાં તમે છૂટા છૂટા કરો તો આઠથી દસ દિવસમાં ફૂકડીમાં નીકળી જતા હોય છે. અને ફૂકડીમાં છેજ લીલા હોય તો પણ નીકળી જતા હોય. અને તલની જો આપણે અછલ સફેદ અને મોટા દાણાવાળા થાય એનો ભાવ બજારમાં વધારે આવતો હોય છે. અને પીળા તલ હોય એનો ભાવ ઓછો આવે, આમ પીળો દાણો વધારે હોય ને સફેદ દાણો અને મોટો દાણો હોય એનો બજારમાં ભાવ સારો આવતો હોય છે. એટલે તલ જો આપણે સારા મોટા થાય દાણાવાળા સફેદ તો તે આપણે ક્વોલિટી બેસ્ટ ગણાય અને એનો બજારમાં સોથી દોઢસો રૂપિયા ભાવ ઊંચો આવે છે. અને તલ જો તમે ફૂકડીમાં દસથી બાર દિવસે કાઢી શકો અને ખેરીને જો કોઈ મિત્રો કાઢતા હોય તો સુકાવા દેવા પડે, પંદર પંદર સોળ દી તો ઓછામાં ઓછા સુકાવા દેવા પડે છે. જો તમારા તલ બેસ્ટ ક્વોલિટીવાળા કરવા હોય, સફેદ દાણા અને મોટા, તો તમારે તલ કાયદેસર પાકવા દેવાના, કાચા હોય ત્યારે નહીં વાટવાના. જો કાયદેસર પીળા પડી જાય અને બધા આપણે ડેડીયું પણ પીળું પડી જાય ત્યારે જ તલનું વાટવાનું ચાલુ કરું. અને તલમાં જો આપણે ઉત્પાદનની વાત કરીને તો તલ પાંચ મણથી માંડી અને વીસ મણ સુધીના થાય છે. અને એ તલ તમારી જમીન ઉપર આધાર રાખે અને વાવેતર ઉપર આધાર રાખે. જે કોઈ મિત્રોએ પહેલી વખત વાવેતર કર્યું હોય અને જમીન સારી હોય તો પંદરથી વીસ મણ સુધીનો પણ ઉતારો મળી શકે અને વારંવાર તલ વાવતા હોય તો એ તલમાં ઉત્પાદન ઓછું મળે છે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.